આદેશ, આદેશ. જય ગિરનારી.
ઓય બારે નાથનો બાવો, હું તો બારે નાથનો બાવો,
હે વાડી નાથો બાબો તો વાડી નાથો બાબો,
ભેરવાનો ગુરુ, ભેરવાનો ગુરુ,
હે ભેરવાનો ગુરુ તો ભેરવાનો ગુરુ,
બારે નાથનો બાવો, બારે નાથનો બાવો,
હે વાડી નાથો બાબો તો વાડી નાથો બાબો,
અઘોરી બાવો, હું તો અઘોરી બાવો.
હે અઘોરી બાબો તો અઘોરી બાબો.
અરે
પોતપોતાની જગ્યા પર બેસી જાઓ.
ભેરવાની ભૂમિકામાં દરો કે આવો, લાવ દરો લઈ લાવ, અને દરાનો ખેલનાર જરૂર ને જરૂર આવશે.
અરે સાધુ મહારાજ, મારો દડો અહીંયા આવ્યો છે ભેરવાની ભૂમિકામાં. પોતપોતાની જગ્યા પર બેસી જાઓ, અવાજ બંધ કરો.
અરે બાળક, આ ભેરવાની ભૂમિકા છે. બાર બાર ગામ સુધી માનવ, પશુ કે પંખી કોઈ ફરકી શકતો નથી, માટે તારો દરો ક્યાંથી આવ્યો હોય?
અરે સાધુ મહારાજ, મારો દડો અહીંયા ભેરવાની ભૂમિકામાં જ આવ્યો છે, તો મને પાછો આપો. મારા માતા પિતા ઘેર વાટ જોતા હશે મારી.
અરે બાળક, અરે બાળક, ભેરવો આવશે તો તને મારી નાખશે, તો મને બાળ અત્યારનું પાપ લાગશે, માટે તો ચાલે જાય છે.
ઓરે બાવા બાળીનાથ, દડુલો મને આપો રે, દડુલો મને આપો રે, પિતા અજમલ ઘેર વાટો જુએ હો.
અરે કેસા તેરા દરુલા, कैसे तेरी बातों रे, कैसा तेरा दारुला, कैसे तेरी बातों रे, कैसे पिता तार વાટો જુએ ઓજી.
ઓરે બાબા બાળીનાથ, દડુલો મને આપો રે, દડુલો મને આપો રે, માતા મીનળ ઘેર વાટું જુએ હોજી.
ઓરે कैसा तेरा दारूला, कैसे तेरी बातों रे, कैसा तेरा दारूला, कैसे तेरी बातों रे, कैसी माता ता तो जुए।
હે સોના કેરા દડુલિયાને રૂપા કેરા બોલ રે, સોના મેરા દડુલિયાને રૂપા મેરા બોલ રે, નવસો ગોવાળિયા ઘેર વાતો જોવે મોદી.
कैसा तेरा दारूला, कैसे तेरी बात रे, कैसा तेरा दारूला, कैसे तेरी बात रे, कैसे गोवारियो तार वाटो जुए।
હાલો ભાઈ, તમને બે હાથ જોડી વિનંતી કરું, ખાલી બૂમો ના પાડશો, બીજું કોઈ નહીં.
પોતપોતાની જગ્યા ઉપર થોડા પાછા રહો.
મેન પાત્ર હું તો હાથ જોડું તમારે હોમું. શાંતિ યાર, જે અમે કરતા હોય અમને કરવા દો.
હલો,
તમને તમે જુઓ, બૂમો ના પાડશો, બીજું કોઈ નહીં.
શાંતિ રાખો તો ફેરવાની વાર છે.
થોડી થોડી જગ્યા કરી દેજો. ભેરો આવે છે તો થોડી જગ્યા કરી દેજો મારા ભાઈ. થોડા પાછા પાછા રહે તો મજા આવશે તમને જોવાની.
લાવ, આ સાધુ મહારાજ એમ નહીં માને, એમના માથે ભમરા ગણ ગણા.
અરે ભમરા ક્યાંથી આવ્યા? જરૂર આ બાળક કોઈ ચમત્કારી મહાપુરુષ લાગે છે, માટે લાવ એની બી પરીક્ષા કરો, કારણ કે હું અઘોરી બાવો, લાવ એની પરીક્ષા કરું આજે. અરે બાળક, સામેની જવાબમાંથી પાણી ભરી લાવ, મને બહુ તરસ લાગી છે.
લાવ સાધુ મહારાજ. હાલો.
અવરો કરીને બાવ ત્રણ તાલી પારે રે, ત્રણ તાલી પારે રે, નવસો નવ્વાણું નદીઓ સુકી કરે ઓજી.
અવળો પડીને વાવો ત્રણ તાલી પાડે રે, ત્રણ તાલી પાડે રે, નવસો નવ્વાણું નદીઓ સુખી કરે હોજી. હા બાબા મહારાજ.
અરે આ શું, ભર ચોમાસે વાવમાંથી પાણી સુકાઈ ગયું. આ સાધુ મહારાજ મારી પરીક્ષા કરે છે, પણ આ સાધુ મહારાજને કોણ ખબર નથી કે હું કોણ છું. લાવ, પણ હું એમની પરીક્ષામાં પાસ થઉં છું કે નહીં. હે અવળા ફળીને રામદેવ અડધી તાલી પાડે રે, અડધી તાલી પાડે રે, નવસો નવ્વાણું નદીઓ વેતી કરો. લો સાધુ મહારાજ, આ પાણી પી લો.
લે આ બચ્ચા પાણી, લે બચ્ચા, તેરા દરુલા और और તું यहाँ से ચલા જા. સામે તે ભેરવો આવે છે, માટે તને મારી નાખશે તો મને મારા ત્યાંનું પાપ લાગશે, માટે કીધું ચાલો જા.
અરે સાધુ મહારાજ, ઘોર અંધારી રાત છે, આકાશમાં વીજળી ચમકી રહી છે અને મને ભૈરવ રાક્ષસની બહુ બીક લાગે છે, તો આજનો દિવસ તમારી આ ઝૂંપડીમાં મને સુવાડી દો ને.
ठीक है बच्चा, मेरे झोपड़े में सो जा, तेरे को कंधा गोदरे बिछाता हो, तू सो जा.